બાર સપ્ટેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ફરિયાદી એ છૂટક મજૂરી કરે છે માંજલપુર જીઆઈડીસીમાં અને કેટરિંગના વ્યવસાયમાં એમને એક પ્રતિક પટેલ નામના વ્યક્તિનો સંપર્ક થયેલ, જેઓ ખેરડા મસ્જિદ પાસે કરજણ Vadodara ના રહેવાસી છે. આ પ્રતિક પટેલ સાથે એમને એમના એક કોમન ફ્રેન્ડ મારફતે પરિચય થતાં પહેલાં ટેલિફોનિક સંપર્ક થયેલ અને ત્યારબાદ પ્રેમ સંબંધ થતાં આ પ્રતિક પટેલ નાઓએ ફરિયાદીને લગ્ન કરવાની લાલચ આપેલ અને અવારનવાર શરીર સંબંધ રાખેલ, જેમાં ગુજરાતની બહાર અજમેરમાં પણ એકવાર શરીર સંબંધ રાખ્યા હોવાની હકીકત ફરિયાદીએ જણાવેલ. ત્યારબાદ ફરિયાદીને એક સમયે જણાયું કે આ વ્યક્તિ એ ખોટું નામ જણાવેલ છે અને એનું ખરેખર જે નામ છે એ ઇકબાલ રસુલભાઈ પરમાર છે. એટલે ફરિયાદીને આવું હકીકતની જાણ થતાં ફરિયાદીએ આરોપી સાથે સંબંધ રાખવાની ના પાડતા આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને તેઓ પછી પોલીસ સ્ટેશન આવેલા ગત બાર સપ્ટેમ્બરના રોજ અને એમની આ આઈપીસી ત્રણસો છોતેર બે એન, પાંચસો છ બે, ચારસો ઓગણીસ અને બસો ચોરાણું ખ મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ફરિયાદી અને આરોપી બંનેના મેડિકલ સારવાર કરાવીને આજે આરોપી છે એના બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલા, એ રિમાન્ડ પૂર્ણ થતાં આરોપી હાલ જેલમાં છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, તપાસમાં શું બહાર આવ્યું? અન્ય કોઈ મહિલા સાથે આ પ્રકારનું કર્યું એવું લાગી રહ્યું છે? કારણ કે પ્રથમ આ મહિલા છે, લવ જિહાદનો કિસ્સો એવું લાગી રહ્યું છે કે નામ બદલીને
ના, એવું કોઈ અન્ય મહિલાઓ સાથે હોય એવું હાલની તપાસમાં આવ્યું નથી હજુ.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય એવું,
ના, એવું કોઈ ગુના નથી.
અને જે ફરિયાદી સાથે હતા એને પણ કંઈ ધમકી મળતી હતી ને એની પણ ફરિયાદ નોંધાઈ છે.
ના, એવું કંઈ ફરિયાદી સાથે હોય એવું કોઈ નથી આવ્યું.
ફરિયાદીને જેણે સપોર્ટ કર્યો છે એને ધમકી આપવામાં આવી છે એવી વાત જાણવા મળે છે.
હા.
હા, તો એ એ હા, જે ફરિયાદી સાથે હરીશ અમૃતભાઈ સરાણીયા, જે એમને ગુનામાં મેટરમાં વચ્ચે ના પડવાની ધમકી મળેલી હતી, તે બાબતમાં પણ તપાસ કરીશું, શું હકીકત છે એ જાણવાનો પ્રયત્ન કરીશું.